જય શ્રીરામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું તો અજયભાઈ મકવાણાએ મનસુખભાઈ રાઠોડને જૂનાગઢ જિલ્લાના માડા માણાવદરના થાળિયા ગામથી ફોન કર્યો અને અજયભાઈએ કહ્યું કે હવે અમારે દવા પીવાનો વાયરો આવ્યો છે અજયભાઈએ આવું કેમ કહ્યું સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો

આર્થિક રીતે છે છે ને ભાંગી નાખ્યા અમારે દવા પીવાનો વારો આવે એમ છે અમારા છે ને જમીન ખેડી અને અમારું ઘર નું રોજગાર ચલાવતા હતા તો એ લોકો એ હેને ગામ માં અમારી જમીન માં demolition કરાવી નાખ્યું dumper તો અમારે ત્યાં જ્યાં જ્યાં બાકી હતા દવા વાળા અને મહેનત કરીને અમે બાકી અમારે ઘર વાળી અમારે માતાજી અને ને અમારી અમારી માયુ ને એના બધા ને બુટિયા અને ઘરેણાં વેચી વેચી અમે બધું અહી ઉભું કર્યું હતું કપાસ ને હાલતા

આ ગૌચર જ ગૌચર ખરાબો હતી એને ગૌચરમાં નાખી દીધી આજથી વીસ વર્ષ પહેલા આપડે અમે ત્રીસ વર્ષ થી ખેડી ને ખાતા તે આપડે દેવાભાઈ કરીને છે ને નિલમબેન કરીને છે તલાટી મંત્રી છે એને ખરાબામાંથી ગૌચરમાં કરી અને અમારે પાડવા માટે એને આ રીતનું કર્યું કરાવી નાખ્યું પછી એટલે અમને નોટિસ આપી હતી ત્રણ ત્રીજી નોટિસ આપી ને ત્યારે રોજ કામ કરવા હતા તલાટી મંત્રી શ્રી અને ગામ ના બેક માથા ભેરે માણસ બોલો ને બાધે બોલે એવા માણસો ને બે ને લઈને આવ્યા હતા મંત્રી શ્રી ઈ વાડીએ આયવા ને પંચરોજ કામ કરવાથી અમારી માયુ હતી ને કામ કરતી હતી તો

તો ત્રણ તારીખે આવી રીતના ના દસ જાના ને કરી અને ફરજ ફરજ રૂકાવટ માં હલ હલવાઈ દીધા એમ કે એટલે કે આગળ દસ તારીખે ડેમોલેશન કરવાનું આવે ને તો આગળ રૂકાવટ ના કરી શકે એમ એટલે રૂકાવટ તો કઈ જ નથી અમે કઈ કર્યું જ નથી અને ખોટા અમુક માથે પારઘી સાહેબે સમાધાન કરી છતાં આમાં case કરી નાખ્યા તમારું નામ શું કીધું મારું અજયભાઈ મકવાણા સાનિયાના ગામ થી અને બીજું અમારે

બાકી બે જણા કોરી છે લીધા હોય કે મુદ્દો એક કે આ આપડે એમ કે ને કે જ્ઞાતિવાદ બે જણા નું આવું કઈ હવે એવી રીતના એમ કે કોળી પણ

કોર્ટમાં કેસ ચાલુ હતો નંદાણીયા સાહેબ ડેમોલેશન કરવા આવ્યા ને અત્યારે આપડે જે વહીવટ અધિકારી છે નંદાણીયા સાહેબ દેવાભાઈ કરીને એને અમે કીધું

હા એને જવાબ આપ્યો તો અમે અમારે ભાઈ ગામમાં મજૂરો ઘણા છે એની હિસાબે અમારે રોજગાર હાલતો નથી એમાં નોટિસના અનુસંધાન કોર્ટમાં ગયા હતા એ નોટિસ કોર્ટમાં દીધી હતી હા એ કોર્ટમાં આપી હતી ઓકે જી હા એમાં વકીલ કોણ છે તમારો એડવોકેટ એડવોકેટ અમારે વંથલીના આપણે વદરભાઈ કરીને છે કાઈ વાંધો નહીં સારું આ કેસમાં તમે છે ને ઉચ્ચ અદાલતમાં જવાના હો ને તો તમે આવજો થઈ જશે જેમ કે court માં દ્વાર પડે જી હા બીજું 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 જો કે દાવો ચાલુ હતો ને તો અમે નંદાણીયા સાહેબ કીધું કે અમારે કેસ ચાલુ છે જ્યાં સુધી નો હુકમ ના આવે ને ત્યાં સુધી તમે અમારું ડેમોલેશન ના કરી શકો તો એ કઈ વાત માની જ ની એને મોઢા વાતો નો હા મોઢા વાતો નો ચાલે એમાં તમારે કોર્ટ ની સીધી,

એમને કીધું કે તમે જ્યાં ખરાબામાંથી ગૌચર તમે ડેમોલેશન કરવા આવ્યા છો એમ ગામમાં એક નંબર સર્વે નંબર એક થી ચાલુ કરો ને જે ગામમાં પણ ડેમો છે તો એનું પેલા ડેમોલેશન કરો પછી અમારામાં કરવા આવજો તો એ કે અમે એનો વિડીયો પણ ઉતાર્યો છે દેવાભાઈ કરીને છે એનો એ બોલે છે એમાં કે ગામ માં કોઈ ગામ માંથી કોઈ ની અરજી આવશે કે કોઈ નું હશે તો અમે એમાં કાયદે ની કાર્યવાહી કરશું ઓકે ચાલો મને વિડિયો ને એવું બધું પુરાવો મોકલો એટલે મનસુખ પછી અમે હે ને ગામ ગામ ની અરજી દીધી છે ગામ ની અરજી દીધી છે જે એમાં રાખો ને થઈ જા પછી મને તમારી પાસે પુરાવા ને અરજી નું હોય મોકલો મારા બો જોઈ લઈશ અને ફોટો મોકલો હા whatsapp માં મોકલી દઉં છું ok ok આજ નંબર ઉપર મોકલી દો ને મનસુખભાઈ હેલ્લો હા બોલો બોલો તમે ફોન કરો હા આપડે દેવનભાઈ ભાઈ દાંડિયા બોલો છો નઈ દર્શન નંદાણીયા બોલું હે દર્શન નંદાણીયા બોલું હા દર્શનભાઈ ભાઈ નંદાણીયા આપડે ઓલા આપડે કયા ગામ નું આપડે આ થાનીયાના થાનીયાના તમે વહીવટદાર છો હા હા હવે ન્યા જે કાય દલિતો ને ડિમોલેશન કર્યા ને એના માટે મેં તમને રિંગ કરી તી કોણ બોલો કોણ હું મનસુખભાઈ રાઠોડ બોલું ગામ રામોથી બોલો હા એટલે એમાં ડિમોલેશન કર્યા હતા તો એમાં બીજા કોઈ ના કરવામાં નથી આવ્યા ખાલી માત્ર ને માત્ર દલિતોના જ જે કઈ કરવામાં આવ્યા છે તમારી માહિતી છે સાહેબ પૂરતી માહિતી એટલે તમને ફોન કર્યો એમાં તો ભરવાડું નહીં કર્યા છે એ એમાં તો ભરવાડ નહીં કર્યા છે એવું ક્યાં છે દલિત ના કર્યા ભરવાડ ના હોય કર્યા ભરવાડ ના કોના કોના કર્યા છે કર્યા ને પાંચ છ જણા ના કર્યા ને